M G Vadodara Marathon powered by Charge Zone ને એક બહુ જ સરસ બાળકો માટેનો રનનું આયોજન કર્યું છે. ચાર હજાર જેટલા બાળકો અને એમના વાલીઓથી આ માંજલપુર સ્ટેડિયમ એમના ઉત્સાહથી ગાજી રહ્યું છે. નાનપણથી સ્વાસ્થ્ય માટે અને માનસિક સંતુલન અને માનસિક ડેવલપમેન્ટ માટે ફિઝિકલ ફિટનેસ અને ફિઝિકલ એક્ટિવિટી ખૂબ જરૂરી છે. એનો અમારી એક એને પોતાના જીવનમાં આવી જાય એને માટેનો આજનો પ્રયાસ છે. જોડે જોડે આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો એ ફિટ ઇન્ડિયા, યંગ ઇન્ડિયા, વિકસિત ભારતનો જે એક કોલ છે, એ સસ્ટેનેબિલિટી અને સ્વદેશી વાપરવાનો બી જે એક આગ્રહ છે, એ બી આજે આપણે બાળકોમાં પોરવી રહ્યા છે. આપણી જોડે આજે આપણા મ્યુનિસિપલ કમિશનર શ્રી બાબુ સાહેબ, આપણા વડોદરાના બીજેપીના વડા ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબ, આપણા ડીઈઓ પાંડે સાહેબ અને બીજા બધા ઘણા બધા નેતાઓ, આપણા ઘણા બધા સ્કૂલના પ્રિન્સિપલો અને વાલીઓ આવી આવ્યા છે અને ટીમ વડોદરાને થકી જે આ એક મેરેથોન થઈ રહી છે બાળકોની, એમાં ખૂબ જ ઉત્સાહ આપણે જોઈ રહ્યા છે. ચાર હજાર જેટલા બાળકો અને સ્ટેડિયમમાં બંને બાજુના સ્ટેડિયમ વાલીઓ અને એમના ફેમિલીથી બધા ભરાઈ ગયા છે, લોકો બહાર બી ઊભા છે. તો આ ઉત્સાહ જે જોઈએ છે એ આપણને એક સંદેશો આપે છે કે.